ગોપાળાનંદ સ્વામી ઉમરેઠની અંદર હતા ત્યારે એમણે શ્રીભાષ્યનું જે પુસ્તક એ લખી અને પૂરું કરેલું. હવે એ વખતે શિવલાલભાઈ પણ ઉમરેઠમાં હતા. તમે વિચાર કરો કે આ વેપાર કરતા હશે, વહીવટ કરતા હશે, છોકરા મોટા કરતા હશે, એને ભણાવતા હશે કે સાધુ ભેગા જ રહેતા હશે? ઉમરેઠ ગયા છે ગોપાળાનંદ સ્વામીની સાથે. એટલે સ્વામી કહે છે કે શેઠ, મેં આજે આ પુસ્તક પૂરું કર્યું છે તો આ પુસ્તકની પૂજા કરવાની છે. શિવલાલભાઈ કહે છે કે સ્વામી, હું હાજર છું તો પુસ્તકની પૂજા હું કરું અને આજ તમે પુસ્તક પૂરું કર્યું એ નિમિત્તે મારી રસોઈ રાખો. તરત જ સ્વામીએ હા પાડી એટલે શિવલાલભાઈએ પુસ્તકનું પૂજન કર્યું. પછી લાલજી કહેતા જે સ્વામીની પાસે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ હતી એનું પૂજન કરાવી અને લાલ શાલ ઓઢાડી. પછી શિવલાલભાઈએ આરતી ઉતારી. સ્વામીની સાથે જેટલા સંતો હતા એ બધાયના ભાલમાં ચંદનની અર્ચા કરી અને ધોતિયા ઓઢાડ્યા. શેઠ સભામાં બેઠા, બાજુમાં કેશવદાસ નામના સાધુ હતા. ગોપાળાનંદ સ્વામી કહે છે કે કેશવદાસ, તમે સમાધિ કરી અને અક્ષરધામમાં જઈને જોઈ આવો જોઈએ મહારાજની સંતોની પૂજા થઈ ગઈ કે કોઈ બાકી રહી ગયું છે? શિવલાલભાઈ તો સામે ને સામે જોઈ રહ્યા. એટલે તરત જ કેશવદાસ સમાધિ કરીને ધામમાં ગયા. ભગવાન શ્રી હરિને દિવ્ય સિંહાસન ઉપર બેઠેલા જોયા, કપાળમાં ચંદનની અર્ચા, કુમકુમનો ચાંદલો અને અહીંયા જે લાલજી હરિકૃષ્ણ મહારાજને જે લાલ શાલ ઓઢાડેલી એ શાલ ઠાકોરજીના ખભા ઉપર. અક્ષરધામની અંદર જોઈ ગળામાં ગુલાબનો હાર જોયો. પછી મુક્તોની સભામાં નજર કરી તો બધાય સંતોના કપાળમાં ચંદનની અર્ચા અને બધાયના ખભે વસ્ત્ર ઓઢાડેલા જોયા. નજર કરતા કરતા મુક્તાનંદ સ્વામી ધામમાં બેઠેલા એની સામે નજર ગઈ તો મુક્તાનંદ સ્વામી એક પૂજા કર્યા વગરના રહી ગયેલા. કેશવદાસે સમાધિમાંથી આવી અને ગોપાળાનંદ સ્વામીને વાત કરી કે સ્વામી, બધાયની પૂજા થઈ ગઈ છે, મહારાજની પણ થઈ ગઈ છે, પણ મુક્તાનંદ સ્વામી એક પૂજાયા નથી. એટલે સ્વામી આમ સભામાં નજર કરી તો મુક્તાનંદ સ્વામીના શિષ્ય શાંતાનંદ સ્વામી કંઈક કામ પ્રસંગે બહાર ગયેલા. સ્વામી કે શાંતાનંદ ક્યાં ગયા, એમને બોલાવી લાવો. હવે આ નદીએ નાવા ગયેલા એટલે પૂજા થયેલી નહીં. પછી શાંતાનંદજી આવ્યા, એને બેસાડીને શિવલાલભાઈએ એની અર્ચા કરી, ચંદનની ઉપર વસ્ત્ર ખભે ઓઢાડ્યું. પછી સ્વામી કે કેશવદાસ, હવે જોઈ આવો જોઈ, બધાયની પૂજા થઈ ગઈ, જાણે ડેલા બહાર જોવા જવું હોય.
એટલે વળી પાછા સમાધિ કરીને ધામમાં ગયા. મુક્તાનંદ સ્વામીની સામે જોયું તો મુક્તાનંદ સ્વામીને ખભે ધોતી, કપાળમાં ચંદનની અર્ચા, આવું બધુંય જોયું. એટલે શિવલાલભાઈ કહેવા માંડ્યા કે હે સ્વામી, આ બધા અહીંયા છે એ બધા ત્યાંય પણ હશે? તમે તો એવું કહેતા હતા કે મહારાજ અને હું અહીંયા પણ છીએ અને ત્યાં પણ છીએ. ત્યારે શિવલાલભાઈને ગોપાળાનંદ સ્વામી કહે છે કે શિવા, તમે બધાય કોઈ જેવા તેવા નથી, હું ત્યાં છું એમ નહીં, તમે પણ ત્યાં જ છો, આપણે ત્યાંથી જ આવ્યા છીએ અને આપણે ત્યાં જ જવાનું છે. પણ શિવલાલ, આ સત્સંગનો નિયમ એવો હોય કે મનુષ્યાકૃતિ ધારણ કરેલા ભગવાન જ્યારે આ પૃથ્વી ઉપર હાજર ન હોય ત્યારે ભગવાનની જે અર્ચા હોય, પ્રતિમા હોય, એની પૂજા કરીએ તો એ પૂજા પ્રત્યક્ષ ભગવાન ત્યાં સ્વીકારી લે છે. ભગવાનની અહીંયા બિરાજતી મૂર્તિ અને ત્યાં બિરાજતા પ્રગટ ભગવાન, આ બેયની વચ્ચે એકતા હોય છે. તમને ઊંઘ આવવા માંડી ને? પાછળવાળાને આવતી હશે કે પછી મને દેખાતું ન હોય, ભગવાન જાણે. આ તો બહુ અઘરી અને બહુ મુદ્દાની કથા, બોટાદ લીલાની સાત દિવસની કથાનું ધબકતું હૃદય જો કોઈ હોય તો એ આજની કથા છે. બાકી તો મહારાજ આવ્યા અને રંગ ઉડાડ્યો અને શેરીઓ બહુ દુર્ગંધી છે, બહાર જઈને જમશું, તે આપણને બધી મજા આવી ગઈ. બધાને ફગવા આપ્યા, ધામધૂમથી ખભે પાલખી લઈને ઠાકોરજી આવ્યા. પણ કરવાનું તો આ છે, એ ખભે બેઠા ઠાકોરજી, પણ એને હૈયામાં તો બેસાડવા પડશે ને, અને એ હૈયાને ચોખ્ખું કરવા માટે શિવલાલની કથાની જ જરૂર પડશે. બીજી કોઈ કથા આપણા હૈયાને ચોખ્ખું નહીં કરી શકે. એટલે કદાચ ઝોલા આવતા હોય તો ઊભા થઈને જગ્યા ઘણી છે, એક રાઉન્ડ મારી આવો અને પછી પાછા આવીને બેસી જાઓ, પણ જાગવું તો પડશે જ. આ કથા તમને સુવડાવી દેવા માટે નથી, તમે જન્મ જન્મથી સૂતા છો, તમને જગાડવા માટેની કથા છે. ગોપાળાનંદ સ્વામી કહે છે કે શેઠ, અહીંયા પણ તમે સાધુ સંતોને જમાડો, એને કાંઈ પણ અર્પણ કરો તો એ અક્ષરધામમાં રહેલા મુક્તોને પહોંચે છે. એમ આલોક અને ભગવાનના દિવ્ય ધામની એકતા છે. આ સત્સંગની જ વાતો એવી છે, બાકી બીજે ક્યાંય તમે આવું સાંભળ્યું નહીં હોય. ગમે તે શાસ્ત્ર વાંચો, રામાયણ વાંચો, ભાગવત વાંચો, પણ આ સંપ્રદાયને એમાંય ગોપાળાનંદ સ્વામી જેવા મહાપુરુષોની વાતો એ તો દુનિયા કરતાં ન્યારી છે. એક વખત શિવલાલભાઈ ગોપાળાનંદ સ્વામીની સાથે વડતાલ જતા તે ધોલેરામાં રાત્રિ રોકાણા.
સાંજે વિજ્ઞાનદાસ સ્વામી જે પૂર્વાશ્રમમાં રત્ના ભક્ત હતા, તો એમણે ગોપાળાનંદ સ્વામીને પૂછ્યું, તમે જુઓ વાત કેવી કરે છે, કે સ્વામી મારે હવે કાંઈ મારા જીવની અંદર વાસના છે? તો મોટા પુરુષો જાણી શકે. વિજ્ઞાનદાસ સ્વામીએ ગોપાળાનંદ સ્વામીને પૂછ્યું કે તમે તો બધું દેખો છો, તે મારા હૃદય સામે જરાક જોઈજો ને, મને તો એવું જ લાગે કે નથી, પણ તમને ખ્યાલ આવે. ત્યારે ગોપાળાનંદ સ્વામી કે તમે સમાધિ કરી શકો છો એટલે અક્ષરધામમાં જઈને મહારાજને પૂછી જાઓ અને મને કેમ પૂછો છો? એટલે તરત જ સમાધિ કરી અને મહારાજને પૂછ્યું કે મહારાજ, મારા હૈયામાં હવે કાંઈ વાસના છે? તો ત્યાં બાજુમાં ગોપાળાનંદ સ્વામી બેઠેલા. મહારાજ કે આ યોગીરાજને પૂછો, એને વધારે ખબર પડે. એટલે ગોપાળાનંદ સ્વામીને સમાધિમાં પૂછ્યું ત્યારે ગોપાળાનંદ સ્વામી કે તમારે વાસના નથી, પણ તમે જ્યારે ગૃહસ્થાશ્રમમાં હતા અને તમારે મુશ્કેલીઓ ઉપર મુશ્કેલી આવી ત્યારે તમે ત્રણ ઘર કર્યા છે. કંઈક તકલીફ થાય અને જતા રહ્યા હોય તો વળી પાછા સંસારના નિયમ પ્રમાણે પરણાવ્યા હોય, પણ ઠાકોરજીને સંસારમાં રહેવા જ નહોતા દેવાના, એટલે ત્રણેય વખત ફેલ ગયા. ઘણા છોકરા બારમામાં ચાર વખત પરીક્ષા આપે તોય નાપાસ જ થાય, કારણ કે એને આગળ ભણવાનું માંડ્યું જ ન હોય. અને પછી મા બાપ એવું કહે કે હવે તું ધંધે લાગી જા. ખ્યાલ આવ્યો? એમ ત્રણ ઘર કર્યા પણ સક્સેસ ન ગયા. પછી સંતોએ કહ્યું કે હવે રત્ના ભગત તમે સાધુ થઈ જાઓ. એટલે પોતે સાધુ થયેલા. એટલે સ્વામી કહે છે કે તમારામાં વાસના નથી, પણ તમે ત્રણ ઘર કરેલા એટલે વાસનાની જે ગંધ હોય ને એ તમારા આત્મામાં પેસી ગઈ છે. ત્યારે વિજ્ઞાનદાસ સ્વામી કહે છે કે એમાં મને કંઈ સમજાણું નહીં, એ કઈ રીતે? ત્યારે સ્વામી કે કોઈ પણ વાસણ હોય અને એની અંદર હિંગ ભરી રાખી હોય, પછી તમે એમાંથી હિંગને ખાલી કરો, વાસણ ઉટકી નાખો, ચોખ્ખું કરો, પણ નાક પાસે લઈ જાઓ તો એની અંદર એની ગંધ બેસી ગઈ હોય. એમ તમારે અવ્યક્ત રૂપે થોડીક ગંધ અંદર રહી ગઈ છે. ત્યારે વિજ્ઞાનદાસ સ્વામી કે તો એને ટાળવા શું કરવું? તો કે પ્રતિલોમપણે તમે મૂર્તિનું ધ્યાન કરો એટલે આ વાસના ટળી જશે. તમે જાણો છો મૂર્તિના ધ્યાન બે રીતે થાય, અનુલોમ અને પ્રતિલોમ. તો અનુલોમપણે મૂર્તિનું ધ્યાન કરવું એટલે શું? તો કે જે પ્રગટ મૂર્તિ હોય હરિકૃષ્ણ મહારાજની, જેની આપણે ઉપાસના કરતા હોઈએ તે, એ મૂર્તિને સામે રાખી માળા કરતા હોઈએ, ધ્યાન કરતા હોઈએ, ચિંતન અંગ અંગનું કરતા હોઈએ, તો ખુલ્લી આંખ રાખી અને એ મૂર્તિની સામે સતત જોઈ રહેવું, અંગ અંગનું ચિંતન કરવું, એને અનુલોમ ધ્યાન કહેવાય. અને એ ધ્યાન સિદ્ધ થઈ જાય પછી પ્રતિલોમ ધ્યાન કોને કહેવાય? તો કે આંખો વીંચી અને મૂર્તિને સંભાળવી, જેવી છે એવી નજર સામે દેખાવા માંડે એને કહેવાય પ્રતિલોમ ધ્યાન. એટલે વિજ્ઞાનદાસ સ્વામી સમાધિમાંથી જાગ્યા, ગોપાળાનંદ સ્વામીને હાથ જોડીને કે સ્વામી, આ જવાબ અંતે ત્યાંય તમારે જ દેવાનો હતો, તો પછી અહીંયા તમે કેમ ન દીધો અને મને ત્યાં મોકલ્યો? સ્વામી કે જુઓ વિજ્ઞાનદાસ સ્વામી, તમે ઉંમરમાં મોટા અને જૂના સાધુ કહેવાઓ, એટલે અમારી વાત તમને અહીંયા ન મનાત, પણ ત્યાં ગયા એટલે તમને વાત મનાણી. ઘણી વખત નાના સાધુ હોય તો મોટાને થોડુંક એવું હોય કે વળી એને શું ખબર પડે, પણ અમુક અમુક વસ્તુ એવી હોય કે નાના પાસેથી પણ શીખવા જેવી અને એને પણ પૂછવા જેવી હોય. જેને મોટાઈ જોતી હોય આધ્યાત્મિક માર્ગે એણે દરેકને નમતું રહેવું, દરેકમાંથી ગુણ લેતા શીખવું, અને એક એક ગુણ લ્યો તો ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાળ બંધાય. હવે આવી રીતે આ બંને સંતો વાતો કરે છે ને શિવલાલભાઈ ધ્યાનથી જોઈ રહ્યા છે. આ બધું પૂરું થયું એટલે શિવલાલભાઈ હાથ જોડીને કહે છે કે હે સ્વામી, તમે અહીંયા ત્યાં બે જગ્યાએ છો? સ્વામી કે મેં તને કાલ નહોતું કીધું કે આપણે હું એક નહીં, અમે ને તમે બધા જ બધે છીએ. શિવલાલ કે સ્વામી તમે તો સમજ્યા, પણ અમે બધે હોઈએ એવું કેમ બને? સ્વામી કે શિવલાલ, મધ્યનું તેરમું વચનામૃત વાંચે છે? શિવલાલભાઈ કે હા, વચનામૃત તો કાયમ વાંચું છું. તો કે મહારાજે શું કહ્યું? આ ગઢડું શેર, ઓરડા, ઓસરીઓ કાંઈ અમને દેખાતું નથી, અમે બોલીએ છીએ એ ત્યાં બેઠા થકા જ બોલીએ છીએ, અને તમે પણ બધાય ત્યાં જ બેઠા છો ને આ ખોટું હોય તો પરમહંસના સમ. તો આવું ભગવાન શ્રી હરિએ કહેલું. શિવલાલભાઈ હાથ જોડીને કે સ્વામી, વચનામૃત તો કેટલી વાર વાંચ્યું પણ સમજાયું આજ. ઘણીવાર એવું થાય કે મહારાજ આવું કેમ કહેતા હશે, પરમહંસોના સમખાધા? ત્યારે ગોપાળાનંદ સ્વામી કે ભગવાન શ્રી હરિ અને મુક્તો આલોક અને પરલોકની અંદર હાજરા હજુર છે. આ જે વિજ્ઞાનદાસ સ્વામીનો પ્રશ્ન હતો એ શિવલાલભાઈને સમજાવવા માટે જ હતો. એને જે વાત ભૂલાઈ ગઈ હતી એ એના હૃદયમાં ઠસાવવા માટે જ ગોપાળાનંદ સ્વામીએ પૂછાવેલો. શાસ્ત્રનો જે મર્મ હોય એ સત્પુરુષના સમાગમ વિના જીવાત્માને સમજાતો નથી. તમે વચનામૃત વાંચો અને સંતો સભામાં વચનામૃત વાંચીને સમજાવે, એમાં સો અને છનો ફેર છે.
આકાશ પાતાળ જેટલું એની અંદર અંતર છે. પછી નાના સાધુ હોય, મોટા હોય, કોઈ પણ વાંચતા હોય, પણ મોટાને મુખે સાંભળવું અને આપણે જાતે વાંચવું એમાં બહુ ફેર છે.